So yes, good morning, Harsh Prajapati મહેસાણાથી અને આજે હું છું વિસનગર જોડે ગણેશપુરા ગામની અંદર, કે જ્યાં આપણે અજમાના પાકની અંદર વેસ્ટીજની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ એગ્રી મોસ અને એગ્રી બ્યાસીનો છંટકાવ કરાયો હતો ફ્લાવરિંગની અંદર. અને તમે અહીંયા જોઈ શકો છો રિઝલ્ટ. મારી સાથે ખેડૂત પણ છે અહીંયા. આ બાજુનું જે ખેતર છે મારી બાજુનું, કે જેને વીસ દિવસ લેટ વાવેતર થયું હતું આ બાજુની જગ્યાએ, બંને એક જ ખેડૂતના ખેતર છે. જે વીસ દિવસ લેટ હતું એની અંદર એગ્રી મોસ અને એગ્રી બ્યાસીનો છંટકાવ કર્યો છે. અને તમે અહીંયા જોઈ શકતા હશો ફોટો કે બંનેની અંદર ફ્લાવરિંગ સેમ છે અને દાણા જે વીસ દિવસ પાછળ છે એની અંદર પણ આવવાના શરૂ થઈ ગયા છે. આપણે ખેડૂતને પૂછીશું કે એમનો કેવો રિવ્યૂ છે. તો શું નામ તમારું,
પટેલ નરેન્દ્રકુમાર ગંગારામભાઈ, ગામ ગણેશપુરા.
કયું ગામ, તમારું શું કહેવું છે બંનેના રિઝલ્ટની અંદર?
આ વીસ દાડા મોર છે અને આ વીસ દાડા ચેડ છે, બરાબર. આ આમાં એ તમે જે દવા આલી હતી એ આમાં છંટકાવ કર્યો અને આમાં કર્યો નથી, પણ આ વીસ દાડા લેટ હતો એ ઈમો દોણો દેખાવા માંડ્યો, હજી આમાં દોણો નહીં થયું.
નથી, રાઈટ?
એટલે એટલે રિઝલ્ટનો ફેર પડ્યો કે આ રિઝલ્ટ જોઈ અને બીજો ખેડૂત પણ જોયું, એને મને કીધું કે આરી વસ્તુ પ્રોડક્ટ મને લાવી આલ, કે આજે હું કોઈ કમિશન નહીં કે આપણે નહીં, પણ એ ખેડૂત રાજી થયો અને એને જાતે મને પૂછ્યું કે આમાં હું સોટ્યું, એટલે મેં કીધું હારી આગળી બેસી અને મોસ બે સંટાયું હો, એટલે કે મને આ લાવી આલ એવું કીધું.
મોસ મોસ
એટલે એને રિઝલ્ટ જોઈને મને કીધું.
રાઈટ. અને આપણી વચ્ચે અહીંયા બીજા પણ એક ખેડૂત છે કે જેમને ખુદ અત્યારે કે જેમને ખુદ અત્યારે જોયું છે ને એમને આપણે રિવ્યૂ પૂછીશું. એમને કોઈ જ ખબર નથી શું શેમાં છાંટ્યું છે, પણ આપણે એમને રિવ્યૂ પૂછીશું કે આની અંદર કેવો છે અને આની અંદર શું ફરક છે.
એટલે આની અંદર બાદ સારી એમ. આમાં દવા સોટી નહીં, આમાં સોટી એટલે સારી એમ. એટલે રિઝલ્ટ તો સારું એમ.
રાઈટ, તો મતલબ કે જે ખાલી હાલ અહીંયા આવ્યા હતા આપણે એમને પૂછ્યું છે, રાઈટ? એટલે કે રિઝલ્ટ બહુ જ જોરદાર છે. વેસ્ટીજની દરેકે દરેક એગ્રીકલ્ચરની પ્રોડક્ટ્સનું રિઝલ્ટ બહુ જ જોરદાર છે. ખેડૂતનું ઉત્પાદન વધે છે, ખર્ચો ઘટે છે અને બહુ મહત્ત્વની વસ્તુ એ છે કે ઓર્ગેનિક છે, એટલે કે આપણી જમીનને ફળદ્રુપ બનાવે છે, રાઈટ?
જમીન બગાડાના એટલો ફેર પડે.
એટલે બહુ જ જરૂરી વસ્તુ છે, તમને જે પણ વ્યક્તિ આ વિડીયો મોકલે છે એનો સંપર્ક કરો અને વેસ્ટીજની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ્સ તમારા ખેતરમાં વાપરો, બહુ જ સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. Thank you, wish you well.